આપણે જાણીએ છીએ કે એમ મહાનગરપાલિકા એક રીતે સ્વાયત્ત સંસ્થા હોય છે અને કોઈપણ જે સ્વાયત્ત સંસ્થાઓ હોય છે એ ફાઇનાન્શિયલી પોતાના પગભર થાય અને એનું પણ મજબૂતીકરણ થાય એની એકાઉન્ટ રિલેટેડ ફાઇનાન્સ રિલેટેડ બાબતો છે એનું પણ બધાતા સમય સંજોગો પ્રમાણે અપગ્રેડેશન થાય એ જરૂરિયાત હોય છે એટલે મ્યુનિસિપલ બોન્ડ આ ક્ષેત્રમાં એક અગત્યનું પાસું આપણે ચોક્કસપણે ગણી શકીએ કે જે આવી સંસ્થાઓને સ્વાયત્તા માટે જરૂરી હોય છે અલગ અલગ જે કોર્પોરેશન્સ છે જે મોટા કોર્પોરેશન્સ છે એ કોર્પોરેશન્સ તરફથી પણ બોન્ડ વગેરેની પ્રક્રિયા કરવામાં આવેલી છે ભૂતકાળમાં અને એ જ રીતે રાજકોટ મહાનગરપાલિકા પણ આગામી સમયમાં બોન્ડ ઇસ્યુ કરવા માગે છે એટલે આ બાબતની જે મહાનગરપાલિકા કક્ષાની જે પ્રક્રિયાઓ હોય છે ખાસ કરીને સેબી વગેરે લેવલે આપણે જે ડોક્યુમેન્ટ વગેરે જમા કરવાના થતા હોય છે એને એ આધારે જે એકાઉન્ટ રિલેટેડ એક્ટિવિટીઝ પણ કરવાની થતી હોય છે ખાસ કરીને ટેક્સ રિલેટેડ એક્ટિવિટીઝ પણ કરવાની થતી હોય છે આ તમામ જે કાર્યવાહી છે એ મહાનગરપાલિકા કક્ષાએ પૂર્ણ કરી અને એના ડોક્યુમેન્ટને એ બધું આપણે સેબી વગેરેમાં જમા કરાવેલું છે હવે જે આ આચારસંહિતાની આપણી કાર્યવાહી છે એ અગત્યની ચૂંટણીની પ્રક્રિયાઓ પૂર્ણ થાય આચારસંહિતા પૂર્ણ થાય ત્યારબાદ આપણે ચોક્કસપણે બોન્ડ ઇસ્યુ કરવા માટે રેડી છે એટલે જે અગત્યના પ્રોજેક્ટ્સ છે એ અગત્યના પ્રોજેક્ટ્સ એટલે ખાસ કરીને આપણે અત્યારે અમૃત મિશન હેઠળના અલગ અલગ જે પ્રોજેક્ટ્સ ચાલતા હોય છે એ પ્રોજેક્ટ્સમાં મહાનગરપાલિકાનો પણ એક ચોક્કસ નાણાકીય શેર હોય છે એટલે આ હિસ્સો આપણે બોન્ડના માધ્યમથી કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે એટલે આની સફળતા બાદ ચોક્કસપણે એક સ્વાયત્તા માટે અને આપણી જે ફાઇનાન્સિંગ સિસ્ટમ છે સિસ્ટમને મજબૂતીકરણ માટે એક નવો આયામ આપણને મળી રહેશે અને ભવિષ્યમાં ખૂબ સારા પ્રોજેક્ટ પણ આપણે કરવા હશે તો આ બોન્ડના અનુભવના આધારે આપણે ઓપન માર્કેટના માધ્યમથી પણ આપણે સ્વાયત્તાની રીતે આ પ્રોજેક્ટ્સ આપણે કરી શકીએ જે મેં વાત કરી એમ અત્યારે હાલ આપણે જે ડોક્યુમેન્ટેશનની કામગીરી આપણા લેવલની કરવાની થતી હતી એ ડોક્યુમેન્ટેશનની કામગીરી પૂર્ણ કરી અને જે વહીવટી પ્રક્રિયાઓ છે ઓલરેડી આપણે પૂર્ણ કરી દીધેલી છે અને સેબી માં આપણે આપણા ડોક્યુમેન્ટ્સ વગેરે જમા કરાવેલા છે એટલે ત્યાંની એક પ્રક્રિયા પ્રક્રિયા હોય છે વહીવટી પ્રક્રિયા એ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આપણને બોન્ડની આગળની કાર્યવાહી કરવા માટેની મંજૂરી વગેરે મળતી હોય છે